ગુજરાતભરમાં અત્યારે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને સદસ્યતા અભિયાનમાં નવા ભાજપમાં સદસ્યો ઉમેરવા માટે નેતાઓ ખડે પગે કામગીરી કરી રહ્યા છે. અત્યારે હમણાં જ કચ્છના માંડવીના બીજેપીના MLA અનિરુદ્ધ દવે સદસ્યતા અભિયાનમાં કદાચ ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, હું મુસ્કાન મંસૂરી અને આપ જોઈ રહ્યા છો Live24 News. તો કચ્છના માંડવીના ભારતીય જનતા પાર્ટીના MLA અનિરુદ્ધ દવે સદસ્યતા અભિયાનમાં કંઈક એવું બોલ્યા અને ડાયરેક્ટ જે સભ્યો છે, જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, એમના પર પ્રહાર કરવામાં આવ્યો અને તેમને કહ્યું કે જો ફાંકા ફોજદારી મારતા હોય તો મૂકી દેજો, તમારા ખેસ પર જે કમળનું ફૂલ હટી જશે તો તમારી કોઈ પણ પ્રકારની વેલ્યુ નહીં રહે અને જો ભાજપના પાટિયા હટી ગયા તો તમને માર્કેટમાં કોઈ ઓળખશે પણ નહીં અને તમારી કોઈ પણ પ્રકારની વેલ્યુ રહેશે નહીં, તેવું બીજેપીના MLA અનિરુદ્ધ દવે સદસ્યતા અભિયાનમાં જેટલા પણ નેતાઓ હતા, અધિકારીઓ હતા, પદાધિકારીઓ હતા તેમને કહેવામાં આવ્યું. અને ખાસ આપણે હમણાંથી જોઈ પણ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ઘણા બધા એવા નેતાઓ છે કે જેમને સસ્પેન્ડ કરી રહી છે, કારણ કે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીનું નામ હમણાં થોડાક દિવસોમાં ખરાબ કરવામાં આવી રહ્યું છે. દલીલ એ છે કે દરેક નેતા સારું કામ કરી રહ્યા છે, પણ અમુક જે નેતાઓ છે એમના કારણે ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી તરીકે ઓળખાય છે તેનું નામ ખરાબ થઈ રહ્યું છે. હમણાં જ આપ સર્વને કિસ્સો ખબર જ હશે કે દીવમાં પણ નગ્ન ડાન્સ કરવામાં આવ્યો હતો ને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ સામેલ હતા. એમાં જેટલા પણ નેતાઓનો વિડીયો સામે આવ્યો, જેટલા પણ નેતાઓના નામ સામે આવ્યા છે, એ દરેક નેતાઓને ભારતીય જનતા પાર્ટીની જે પદવી છે તેના પરથી ખારીજ કરી દેવામાં આવ્યા છે, એટલે કે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે કે હવે ભારતીય જનતા પાર્ટી પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. એટલે જ માંડવીના બીજેપીના MLA અનિરુદ્ધ દવે સદસ્યતા અભિયાનમાં એવું કહી દીધું કે તમે ફાંકા ફોજદારી મારતા હોય તો મૂકી દેજો, ભાજપનું નામ આગળ ઉમેરીને તમે તમારા કામ કઢાવતા હોય, તમે બહુ જ મોટા છો એવું ધરાવતા હોય કે તમારું અસ્તિત્વ ઘણું બધું છે, તો એવું કરતા હોય તો ભૂલી જજો, કારણ કે જો તમારા ખેસ પરથી આ ભાજપનું કમળ એટલે કે ફૂલ હટી ગયું તો તમારી કોઈ પણ પ્રકારની વેલ્યુ નથી, તમારું કોઈ પણ પ્રકારનું મોલ મહત્વ રહેશે નહીં. અને જે ભારતીય જનતા પાર્ટીના જે પાટિયા માર્યા છે એ પણ તમારા આગળથી હટી જશે તો તમારી વેલ્યુ એકદમ ઝીરો થઈ જશે, એવું બીજેપીના MLA અનિરુદ્ધ દવે કહ્યું. હવે બીજેપીના MLA અનિરુદ્ધ દવે શું કહ્યું, ચાલો સાંભળીએ.
કોઈ ગમે એટલી ફાંકા ફોજદારી કરતો હોય કે હું આમ કરી દઉં તેમ કરી દઉં, આ કમળનું ફૂલ હટી ગયું બધું પૂરું. અને એવા કેટલાય જોયા છે ખેરખાં કે જ્યારે કમળનું પાટિયું હટે છે ત્યારે કોઈ ઓળખતું પણ નથી હોતું.
તો અત્યારની મહત્વની ચર્ચામાં બસ આટલું જ. વધુ મહત્વની ચર્ચા માટે જોતા રહો Live24 News Gujarat, સત્યનો સાથીદાર.